વલસાડના છીપવાડ ગરનાળા પર ઓવરબ્રિજ બનાવવા મુખ્યમંત્રી અને નાણામંત્રીને લેખિત રજૂઆત કરાઈ. દર વર્ષે ચોમાસામાં નજીવા વરસાદમાં પણ રેલવે ટ્રેકની નીચે અંડરપાસમાં પાણીનો ભરાવો થઈ જાય છે, જેને કારણે કલાકો સુધી આ ગરનાળામાંથી વાહનોની અવરજવર બંધ થઈ જાય છે અને આ અવરજવર બંધ થઈ જતા લોકોએ વધુ સાતથી આઠ કિલોમીટરનો ચકરાવો ખાવો પડે છે. વલસાડ શહેરથી ગુંદલાવ જીઆઈડીસી સહિત ખેરગામ અને વાંસદા તાલુકાને જોડતા સ્ટેટ હાઈવે પર વલસાડના છીપવાડ ગરનાળાની ઉપર રેલવે ઓવરબ્રિજ બનાવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈને રૂબરૂ લેખિત રજૂઆત કરાઈ છે. વલસાડ ખેરગામ માર્ગ પર રેલવે ટ્રેકની નીચેથી વલસાડના છીપવાડ ખાતે અંડરપાસ આવેલું છે, જે છીપવાડ ગરનાળા તરીકે જાણીતું છે. આ માર્ગ વલસાડ શહેરને વલસાડ તાલુકાના પૂર્વ પટ્ટીના ગામો ઉપરાંત ગુંદલાવ જીઆઈડીસી, ખેરગામ તાલુકો અને વાંસદા તાલુકાને જોડે છે. દરરોજ આ માર્ગ પરથી એક લાખથી વધુ લોકો વલસાડ શહેરમાં અવરજવર કરે છે. આ મુખ્ય સ્ટેટ હાઈવે હોય ખૂબ જ મોટા પ્રમાણમાં રેલવે ટ્રેકના નીચેથી વાહનોની અવરજવર રહે છે. દર વર્ષે ચોમાસામાં નજીવા વરસાદમાં પણ રેલવે ટ્રેકની નીચે અંડરપાસમાં પાણીનો ભરાવો થઈ જાય છે, જેને કારણે કલાકો સુધી આ ગરનાળામાંથી વાહનોની અવરજવર બંધ થઈ જાય છે અને આ અવરજવર બંધ થઈ જતા ચોમાસા દરમિયાન લોકોએ વધુ સાતથી આઠ કિલોમીટરનો ચકરાવો ખાવો પડે છે. દર વર્ષે ચોમાસામાં વારંવાર આ સ્ટેટ હાઈવે બંધ થઈ જતા લોકોએ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, જેને કારણે છીપવાડ ગરનાળા ઉપર રેલવે ઓવરબ્રિજ બનાવવાનો ખૂબ જ આવશ્યક બન્યો છે. વલસાડ જિલ્લામાં હાલમાં રેલવે ટ્રેક ક્રોસિંગ ઉપર મોટાભાગના ઓવરબ્રિજ બની ગયા છે અથવા બની રહ્યા છે. ગ્રામ પંચાયતના નાના માર્ગ પર પણ રેલવે ફાટક પાસે ઓવરબ્રિજ બની રહ્યા છે, જ્યારે ખૂબ જ જરૂરિયાત છે અને વર્ષોની માંગણી છે કે એવો એકમાત્ર છીપવાડ ગરનાળા પર રેલવે બ્રિજ આજ સુધી મંજૂર થયો નથી. જેથી વલસાડ ખેરગામ સ્ટેટ હાઈવે પર છીપવાડ ખાતે ઓવરબ્રિજનું નિર્માણ કરી વર્ષોથી લોકોને પડતી તકલીફો દૂર કરવા માટે ખેરગામ તાલુકા ભાજપના મહામંત્રી શૈલેષ ટેલર, અગ્રણી હર્ષદભાઈ આહિર, ખેરગામ તાલુકા પંચાયત માજી પ્રમુખના પતિ પ્રશાંતભાઈ પટેલ તેમજ નવસારી જિલ્લા ભાજપ લઘુમતી મોરચાના ઉપપ્રમુખ મુસ્તાન વોરા, ખેરગામના ડેપ્યુટી સરપંચ જિગ્નેશભાઈ પટેલે ગાંધીનગર ખાતે રૂબરૂ મળીને લેખિત રજૂઆત કરી હતી.
વલસાડ શહેરને જોડતો આ એક મહત્ત્વનો માર્ગ છે, જે છીપવાડ ગરનાળા તરીકે ઓળખાય છે. વલસાડ, ખેરગામ અને વાંસદાના લગભગ એક લાખથી લોકો દરરોજ વધારે લોકો અહીંથી અવર જવર કરે છે. આ મામલે ખેરગામ વિસ્તારના ભાજપ અગ્રણીઓએ ગત મંગળવારે રાજ્યના મુખ્યમંત્રી અને વલસાડના પોતાના નાણામંત્રી એવા કનુભાઈ દેસાઈને રૂબરૂ મળીને આ ઓવરબ્રિજની કેટલી જરૂરિયાત છે અને એને લીધે કેટલી તકલીફો પડે છે એ બાબતે રૂબરૂ માહિતગાર પણ કર્યા અને લેખિત રજૂઆત પણ કરી છે. અને એમણે કનુભાઈ દેસાઈ સાહેબે ખૂબ જ પ્રતિસાદ, સારો એવો પ્રતિસાદ આપ્યો છે અને એમણે કહ્યું છે કે આ ધ્યાન પર જ છે, પરંતુ હાલમાં જે જાણવા મળ્યું છે એ પ્રમાણે છીપવાડ ઓવરબ્રિજ અને આગળ જતાં વલસાડ પારડીનું એક ગરનાળું છે બીજું, એ ગરનાળાની પણ એક દરખાસ્ત થયેલી છે. જીયુડીસીએ વલસાડ છીપવાડની અને છીપ વલસાડ પારડીના ગરનાળાની બંનેની જીયુડીસી એટલે કે ગુજરાત અર્બન ડેવલપમેન્ટ કંપની છે, જે પાલિકા સંલગ્ન આવે છે, એ બંને બંને ગરનાળા માટેની ઓવરબ્રિજ માટેની એક એક દરખાસ્ત કરેલી છે. એટલે હાલમાં ગાંધીનગર કક્ષાએ આ બંને દરખાસ્તો પેન્ડિંગ છે. એ કેમ પેન્ડિંગ છે એ હજુ અમને જાણવા નથી મળ્યું, પણ હાલમાં જો જોવા જઈએ તો વલસાડ પારડીનું જે ગરનાળું છે એના ઉપર કોઈ વાહન વ્યવહાર કહેવાય કે નજીવો વાહન વ્યવહાર છે, જ્યારે આ છીપવાડનું ગરનાળું છે એના ઉપરથી એટલો બધો વાહન વ્યવહાર છે. ખાસ કરીને અનાજ બજાર જે અહીંયા છીપવાડનું આવેલું છે તે કદાચ આજુબાજુના વલસાડ, નવસારી જિલ્લામાં અહીંથી અનાજ સપ્લાય થાય છે અને આ છીપવાડ ગરનાળામાંથી મોટી ગાડીઓ પસાર થઈ શકતી નથી. અને સૌથી વિકટ પ્રશ્ન ત્યારે આવે છે જ્યારે ચોમાસા દરમિયાન અહીં થોડા વરસાદમાં પણ પંદર મિનિટ, અડધો કલાક કે ઘણી વખત બે બે કલાક સુધી આ ગરનાળું બ્લોક થઈ જાય છે પાણી ભરાવાને કારણે, અને એને કારણે લોકોએ અબ્રામાનો જે ઓવરબ્રિજ છે ત્યાંથી પસાર થવું પડે છે, એટલે કે આઠથી દસ કિલોમીટરનો ચકરાવો ખાવો પડે છે અને એમાં ત્યાં ટ્રાફિકનો ભરાવો પણ એટલો જ થાય છે અને લોકોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવા પડે છે. એટલે આ ધ્યાન નાણામંત્રી અને મુખ્યમંત્રીશ્રીને આ વાત ધ્યાને આવી છે અને ટૂંકા સમયમાં જો આ ઓવરબ્રિજનું નિર્માણ થાય તો ખૂબ જ લોકોને રાહત થાય એવું છે.
અત્યારે જે હાલે આપણે બ્રિજ અત્યારે જે મંજૂર થયો, ખાતમુહૂર્ત પણ થયું છે, એ જે તંત્ર તરફથી જાણવા મળ્યું છે કે અઢાર મહિના એ બ્રિજ બંધ રહેવાનો છે. એ જે અઢાર મહિનાનો જે સમયગાળો છે બંધ રહેવાનો, તે જ સમયમાં આનો પણ નિર્ણય જો થઈ જાય તો એક જ ટાઈમમાં આ બંને સાથે બની જાય ને ફરી પાછો એ બની જાય ને આ બંધ થવાનો પ્રશ્ન તો ફરી પાછું વર્ષ નીકળી જાય અને સમયની વેડફાય અને વાહન વ્યવહાર પણ નહીં ખોરવાય. તો આ એક જ સમયમાં આ બની જાય એવી આ ગ્રામજનોની બધાની માંગણી છે. અને જે ત્રણ તાલુકાને જોડતો આ રસ્તો કહેવાય કે વાંસદા છે, ખેરગામ છે અને વલસાડ, એમ સંલગ્ન રોજના હર્ષદભાઈ કીધું એમ કે એક લાખથી વધુ પણ લોકો આમાંથી અવર જવર કરે છે, એટલે આ જીવાદોરી સમાન રોડ છે. આનું નિરાકરણ વહીવટી તંત્ર, આપણા પોલિટિશિયનો સાથે મળીને તો આ સો ટકા આનું નિરાકરણ આવી શકે એવું છે. તો તે જ કહેવું છે.
આ વાંસદા ખેરગામ વલસાડ હાઈવે રોડ આવેલો છે, જે આ વલસાડનું અંડરપાસ ખૂબ નાનું છે અને એમાં ચોમાસા દરમિયાન પાણી પણ ભરાઈ જાય છે. તો ટૂંક સમયમાં આપણા જે ફોર લેન ગુંદલાવ સુધી બન્યો છે અને જે નદી પર હાલમાં ઓવરબ્રિજ બની રહ્યો છે, તો એને એને ધ્યાનમાં લઈ આ બ્રિજ પણ સાથે બની જાય તો આવનાર લોકોને ખૂબ સરળતા અને સારું રહે અને ખૂબ વલસાડના વેપારીઓ તથા વલસાડ આવવા જવા માટે મોટી હોસ્પિટલો વલસાડ આવેલી છે, શાળાઓ પણ આ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ગામોને જોડતું હોસ્પિટલો હોય કે શાળાઓ હોય કે વલસાડ નાના મોટા કામ માટે પણ વલસાડ જવાનું હોય તો ચોમાસા દરમિયાન ખૂબ પરેશાની ઉઠાવવી પડે છે. તેમજ આ દરેક દરેક નાના મોટા કામ કે ઉદ્યોગોને પણ આજુબાજુના વિસ્તારમાં આવેલા છે, તો વલસાડ સાથે કનેક્ટિવ છે, તો આવવા જવામાં ખૂબ જ તકલીફ પડે છે. જો આ ઓવરબ્રિજ બની, છીપવાડનો ઓવરબ્રિજ જો બની જવામાં આવે તો વલસાડવાસીઓ તથા આજુબાજુના ગામવાસીઓને ખૂબ સારી રાહત મળે અને અવર જવર માટે ખૂબ શાંતિ શાંતિ થઈ જાય.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.